આ મારી મિસિસ છે મીનાબેન કિશોરભાઈ જાદવ, અને આપણે શાંતિ હાઈટમાં લાગેલો અમને ફ્લેટ, અને આ લોકો એમ કહે છે કે હવે તમારા પૈસા ફોરફિટ કર્યા. મને કોઈ જાતની મને નોટિસ આવી નથી, કોઈ કાંઈ કીધું નથી. અને અત્યારે હજી અમને કીધું હતું કે તમને બે બેસો એમાં તમને પહેલાં કરાવી દઈશું, અને વળી પાછું કાલે મને ફોન આવ્યો કે ભાઈ તમારા ફોરફિટ પૈસા થઈ ગયા. મેં કીધું એવું કેવી રીતે?
એટલે કઈ રીતે ફ્લેટ તમે લીધો હતો?
ઓપ્શનમાં
ઓક્શનમાં ફ્લેટ અમે લીધો હતો.
શાંતિ
કેટલા રૂપિયામાં લીધો હતો?
અમે લીધો તો અત્યારે સિત્તેર એકોતેર લાખમાં, સિત્તેર લાખ પચીસ લાખ રૂપિયા રોકડા ભરેલા અમે.
તો અત્યારે કેટલા રૂપિયા ભર્યા તમે? તો પચીસ લાખ ભર્યા, શું કહે છે?
અને આરઈઆઈના બધા એનું બધું તો એ ના પાડે છે, ફોરફિટ થઈ ગયા, નથી દેવા પૈસા. મને કોઈ જાતની નોટિસ આવી નથી. પંકજભાઈ છે, પંકજભાઈ મારા બીજો ભાઈ હતો એ મરી ગયો છે, હિતનભાઈ, હિતન ટીલવા, એ કરતો વધારે, પણ તે દિવસે જે ગુજરી ગયો છે.
હિતેન ટીલવા.
અમારી માંગ એ જ છે કે અમને અમારું વળતર પૂરેપૂરું મળવું જોઈએ વ્યાજ સહિત. એ તમને અમારા પૈસા પાછા મળી જાય. એ જ હું અને બુસ્કોટ કાઢીને હું તો અહીંયા જઈને બેસી જઈશ. આ હું બુસ્કોટ કાઢ્યો મને હું ત્યાં જાવ જ છું.
અમારી મરણ મૂડી હતી અમારી આ.
અમારી એ મરણ મૂડી હતી, અમારે શું કરવું? પચીસ લાખ રૂપિયા અમે થોડા જ કઈ જુગારમાં બેઠા હતા તે અમે વયા જાય.
અમારી સાથે ફ્રોડ થયું છે પીએનબીમાં. અમે ઓપ્શનમાં બેઠા હતા ફ્લેટ લેવા માટે આકાશવાણી ચોકમાં એકોતેર લાખમાં. હવે એમાં અમે પચીસ લાખ ભર્યા છે, પણ એ લોકો કે હવે તમારું આ ફોરફીટમાં આવી ગયો એટલે હવે તમને પૈસા પાછા નહીં મળે. અમે પચીસ લાખ ભર્યા છે, એ લોકો ના પાડે છે કે ફોરફીટ થઈ ગયો તમારો.
ફોરફીટ થઈ જવાનું કારણ શું?
હા, અમને તો કઈ નોટિસ કે એવું કઈ આવ્યું નથી.
એ લોકો તો કે.
હા, અમે રજૂઆત કરી હતી, પણ એ લોકો એમ કે તમારા પૈસા હવે તમને પાછા નહીં મળે, ફોરફીટ થઈ ગયું છે. અમને અમારા રૂપિયા વ્યાજ સહિત પાછા મળે.